નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તૈયારી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ રાજ્ય સરકાર એટલે કે મિત્રો ગુજરાત સરકારની જ રાજ્ય સરકારો છે તેમાં આંગણવાડી બાબતે એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. ગુજરાતમાં 20% આંગણવાડી કારણે મકાન નથી. તો મિત્રો, તેવામાં મહત્ત્વની અપડેટ લઈને આવ્યો છું. જો તમે આંગણવાડી ગુજરાત સરકારમાં આઈસીડીએસ હેઠળ કામ કરી બહેનો છો તો તમારા માટે આ સમાચાર સાંભળવા યોગ્ય રહેશે મિત્રો. તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં ચેનલ પર નવા છે, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તમને ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી પગાર બાબતે, આંગણવાડી માનદ વેતન બાબતે, અન્યથા આંગણવાડી ભરતી બાબતે કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વીડિયો પર લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્ત્વની અપડેટો. તો મિત્રો, રાજ્ય સરકાર દ્વારા એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે અને રાજ્ય સરકાર દ્વારા ગુજરાતમાં જે 20% મકાન આંગણવાડી મકાન જે જગ્યાઓ ખાલી છે, તો ચાલો જાણીએ તેના વિશે વિગતવાર વીડિયો જોઈ લઈએ. પસંદ આવે વીડિયો લાઇક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ગુજરાતમાં કુલ 10,077 આંગણવાડી ભાડાના મકાનમાં ચાલે છે. કેન્દ્ર સરકારના લોકસભામાં આપેલી માહિતી મુજબ 30 નવેમ્બર 2024ની સ્થિતિ ગુજરાતમાં કુલ 53,000 આંગણવાડી છે અને તેમાં 20% પોતાનું મકાન નથી. ગુજરાતની કેન્દ્ર તરફથી 2021, 22, 22, 23 દરમિયાન સક્ષમ આંગણવાડી પોષણ 2.0 અંતર્ગત કુલ 1,752 કરોડ રૂપિયા મળ્યા હતા, જેમાંથી 1,310 કરોડ વપરાયા હતા અને 442 કરોડ રૂપિયા વપરાવા વિના પડી રહ્યા છે. પોષણ ટ્રેકરની માહિતી મુજબ ગુજરાતમાં 2,128 આંગણવાડી એવી છે જેમાં શૌચાલય સુવિધા નથી, જ્યારે 242 આંગણવાડી પાણીના પણ સુવિધા નથી. તો મિત્રો, તેમાં સુવિધા નથી અને ગુજરાતમાં 20% આંગણવાડી પાસે મકાન પણ નથી. કેન્દ્ર સરકારના 442 કરોડ વપરાશ કરતા રહ્યા 10,000થી આંગણવાડી પાસે મકાન નથી અને મિત્રો 1,242 પીવાના પાણી સુવિધા નથી. આ મિત્રો કુલ આંગણવાડી છે 53,065, ભાડાના મકાનો છે 10,077, શૌચાલય વિનાની જે છે મિત્રો 2,128 અને 2,000 વિનાની છે 1,242. આ મિત્રો ગુજરાત સરકાર આંગણવાડીના હાલ છે. તો આગામી સમયમાં આશા રાખીએ છીએ મિત્રો કોઈ સારા જે નિર્ણય લેવામાં આવે અને આંગણવાડી બહેનો માટે પણ સારા સમાચાર મળે. Thank you very much watching video. જય હિન્દ.